અવકાશની દુનિયા જેટલી રસપ્રદ છે તેટલી જ આશ્ચર્યજનક પણ છે. આ સંદર્ભમાં અમેરિકન અવકાશ એજન્સી નાસાએ ચેતવણી આપી છે કે આગામી દિવસોમાં ચાર વિશાળ એસ્ટેરોઇડ એટલે કે અવકાશ મોટા પથ્થરો પૃથ્વીની નજીકથી પસાર થશે. જોકે એવું પણ કહેવામાં આવ્યું હતું કે આનાથી કોઈ ખતરો નથી. નાસાના રિપોર્ટ મુજબ 23થી 25 મે 2025ની વચ્ચે આ એસ્ટેરોઇડ પૃથ્વીની ખૂબ નજીક આવશે. આમાંથી સૌથી વધુ મોટો એસ્ટેરોઇડ 387746 છે, જે આશરે 1100 ફૂટ લાંબો છે. એનો અર્થ એ કે તે સ્ટેડિયમ જેટલું મોટું છે. એસ્ટેરોઇડ એક મોટો પથ્થર હોય છે જે સૂર્યની આસપાસ ફરે છે. મોટાભાગના એસ્ટેરોઇડ મંગળ અને ગુરુ ગ્રહ વચ્ચે એસ્ટેરોઇડ બેલ્ટમાં જોવા મળે છે. જોકે તેઓ ઘણીવાર પૃથ્વીની નજીકથી પસાર થતા હોય છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.